નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે વિડીયોમાં એક નવી શિક્ષક ભરતી જાહેરાત વિશેની વાત કરશું. તમે જોઈ શકો છો, જુનાગઢ ભાસ્કરમાં બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે, જે ગીર સોમનાથ જિલ્લાના જે નંબર વન સ્કૂલ છે મિત્રો, આલ્ફા વિદ્યા સંકુલ તાલાળા ખાતે, જેમાં ટીચિંગ તેમજ નોન ટીચિંગ ટીમ મેમ્બર્સ માટેની આ ભરતી જાહેરાત છે. જોઈ શકો છો, principal, teachers, tutor, reading supervisor, hostel rector, receptionist અને કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા માટેની જાહેરાત છે, જેમાં અ, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, હોસ્ટેલ અને રિસેપ્શન વિભાગ માટે યોગ્યતા પ્રાપ્ત ઉમેદવારોએ નીચે આપેલ બારકોડ સ્કેન કરી આપેલ વિગતો પ્રમાણેનું ફોર્મ ભરી અને સબમિટ કરવાનું રહેશે, અથવા તો જે કોન્ટેક્ટ નંબર આપેલો છે બાસઠ બાસઠ બાવીસ બાર એકવીસ પર કોલ કરીને તમે વધુ વિગત તમે મેળવી શકશો. જરૂરી ડોક્યુમેન્ટ સાથે આપશ્રીને રૂબરૂ બોલાવવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, જે આલ્ફા વિદ્યા સંકુલ તાલાળા ખાતે, જે રેલવે ક્રોસિંગ પાસે ગુંદરણ રોડ, તાલાળા ખાતે આવેલી છે, જેમાં એલકેજીથી ધોરણ બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અ, તેમજ હોસ્ટેલ સુવિધા સાથે ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો, અહીંયા આજે બારકોડ સ્કેનર આપેલું છે, તમે સ્કેન કરી અને તમે જે ફોર્મ સબમિટ કરી શકો છો.
મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો, તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.